નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Adani જૂથ દ્વારા નવ હજાર નવસો ઓગણસાઠ કરોડના ખર્ચે દુનિયાનો સૌથી મોટો તાંબાનો પ્લાન્ટ શરૂ થશે. ભારતમાં તાંબાની આયાત ઘટશે. ગૌતમ અદાણીના નેતૃત્વમાં Adani Group દેશનો સૌથી મોટો કોપર પ્લાન્ટ ખોલવા જઈ રહ્યું છે. આ પ્લાન્ટ કચ્છના મુન્દ્રામાં બનાવવામાં આવશે. આ પ્લાન્ટથી દેશની કોપરની આયાત ઘટશે. Adani Group કોપર પ્લાન્ટમાં લગભગ એક પોઈન્ટ બે અબજનું રોકાણ કરશે. તેના પ્રથમ તબક્કો માર્ચના અંત સુધીમાં કામ કરવાનું શરૂ થશે અને નાણાકીય વર્ષ બે હજાર ઓગણત્રીસમાં અંત સુધીમાં પ્લાન્ટની ક્ષમતા લગભગ દસ લાખ ટનની થઈ જશે. સૂત્રોના જણાવ્યા અનુસાર, અદાણી એન્ટરપ્રાઇઝીસની પેટા કંપની કચ્છ કોપર લિમિટેડ કેસીએલના ગ્રીનફિલ્ડ કોપર પ્રોજેક્ટ તૈયાર કરી રહી છે. બે તબક્કામાં બાંધવામાં આવનારા આ પ્રોજેક્ટ વાર્ષિક દસ લાખ ટન તાંબાનું ઉત્પાદન કરી શકશે. પ્રથમ તબક્કામાં તેની ક્ષમતા વાર્ષિક પાંચ લાખ ટન હશે. સૂત્રોએ જણાવ્યું કે અદાણી કોપર ઉદ્યોગને ખૂબ જ ગંભીરતાથી લઈ રહ્યા છે. તે આ ક્ષેત્રના અગ્રણી ઉદ્યોગકાર બનવા માંગે છે. વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં તેઓ વિશ્વનું સૌથી મોટું કોપર સ્મેલ્ટિંગ કોમ્પ્લેક્સ બનાવવા જઈ રહ્યા છે. સૂત્રોને ટાંકીને પીટીઆઈએ અહેવાલ આપ્યો છે કે ભારતે ચીન જેવા અન્ય દેશોની જેમ તાંબાના ઉત્પાદનને પ્રોત્સાહન આપવાનો નિર્ણય કર્યો છે. ભારત ક્રૂડ ઓઇલ પરની તેની નિર્ભરતાને સમાપ્ત કરવા માટે ગ્રીન એનર્જીના અન્ય માધ્યમોને પ્રોત્સાહન આપી રહ્યું છે. આ માટે ઇલેક્ટ્રિક વાહનો, ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સૌર ઉર્જા, પવન ઉર્જા અને બેટરીના ઉત્પાદન પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. આ બધા માટે કોપર જરૂરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.